એ ભૂરી, આજે હું બનાવી રહી?
હર્ષેલો નાયડા પાક. આ ચેવો કુકર લઈને આવે, આ સીટો જ વાગતો નહીં ને.
ચમ? અલ્યા, ગુસ્સે ના થા, તને મસ્ત પ્રેસ્ટીજ કંપનીનું કુકર લઈ આલું.
ચોકડથી લાવે, જેની બાજુથી લાવે.
હેડ, તને લઈ જવું અને આ મૂક જૂનું કુકર અને હેડ નવું કુકર લેવા.
હેડ, હેડ, હેડ.
સાચે, जो बीबी से करे प्यार वो પ્રેસ્ટીજ से कैसे करे ઇનકાર. અને ભૂરાભાઈ ભૂરીને લઈને આવી ગયા હતા આપણા મોજીલા મેહોણામાં 75 વર્ષ જૂની અને જાણીતી પ્રીમિયમ કંપની એવી પ્રેસ્ટીજ એક્સક્લુઝિવના સ્ટોર પર, કે જે રાધનપુર રોડ પર હર્ષિત પાર્ટી પ્લોટની સામે આવેલા મેટ્રિકોન પ્લાઝામાં આવેલો છે. અત્યારે ફેસ્ટિવલ ઓફરમાં બધા જ પ્રેશર કુકરમાં ફ્લેટ 15% ઓફ મળશે, જ્યારે બધા જ મિક્સરમાં ફ્લેટ 30% ઓફ તો ખરું જ. ગેસ સ્ટવમાં ફ્લેટ 25% ઓફ મળી જશે ને અહીં 800 કરતાં વધારે પ્રોડક્ટ અવેલેબલ છે. વાર તહેવારે એક્સચેન્જ ઓફર તો ખરી જ. હાલમાં 2000ની ખરીદી ઉપર છત્રી ફ્રી મળશે, જ્યારે 5000ની ખરીદી ઉપર ઇલેક્ટ્રિક કેટલ ફ્રીમાં આપે છે. આ મહેસાણાનું એકમાત્ર કંપનીનું સર્વિસ સેન્ટર પણ છે, જ્યાં સેલ્સ અને સર્વિસ માટે તમારે ક્યાંય જવું નહીં પડે. આ સિવાય અહીં induction cookware, PFO free nonstick cooker, chimney, roti maker વગેરે પણ બહુ સરસ મળી જશે. તો આજે જ ઓફરનો લાભ લેવા માટે આ પ્રેસ્ટીજ સ્ટોરની મુલાકાત જરૂરથી કરજો. હ.